જય ભીમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતીની ભવ્ય ઉજવણી. મુન્દ્રા ખાતે જય ભીમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભારતના સંવિધાન રચયિતા અને મહાન ક્રાંતિકારી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતી હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ઉજવવામાં આવી. આ વિશેષ અવસરે નાના કપાયા, શક્તિનગરથી એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના વિવિધ મહત્વપૂર્ણ માર્ગો અને વિસ્તારોમાંથી પસાર થઈ જેમાં આદર્શ ટાવર, પાવાપુરી ચોકડી, જૈનનગર, બારોઈ રોડ, મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી સુધી રહી હતી. આ રેલી દ્વારા ડૉક્ટર આંબેડકરની વિચારોને જન જન સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેલી મુન્દ્રાની દરજી સમાજવાડી ખાતે પૂર્ણાહુતિ અપાઈ હતી જ્યાં તમામ સભ્યો અને શુભચિંતકો ભેગા થઈ સામૂહિક રીતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન સંદેશા અને તેમના યોગદાનને યાદ કરતા કાર્યક્રમો યોજાયા હતા. વિશેષ વાત એ રહી હતી કે મોટી સંખ્યામાં યુવાનો, મહિલા સભ્યો અને આગેવાનો રેલીમાં જોડાયા અને તેઓએ ડૉક્ટર આંબેડકરની પ્રતિમા પર ફૂલહાર ચડાવી દેશ માટે તેમના યોગદાનને વંદન કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં ટ્રસ્ટના તમામ સભ્યો અને સ્વયંસેવકોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
જય ભીમ. જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું આજે સમગ્ર દેશવાસીઓને બાબા સાહેબની 134મી જન્મજયંતિની શુભકામનાઓ પાઠવું છું. આ જય ભીમ ચેરિટેબલ ટ્રસ્ટ આ સભા તેમજ રેલીનું આયોજન છેલ્લા 20 વર્ષથી કરતું આવ્યું છે, જેની શરૂઆત આપણે બાબા સાહેબ આંબેડકર સર્કલ શક્તિનગરથી કરીએ છીએ. ત્યાંથી આપણે રેલી સ્વરૂપે આદર્શ ટાવર, બાબા સાહેબ પ્રતિમાને ફૂલહાર કરી, પાવાપુરી અને જૈનનગર થઈ, બારોઈ ગ્રામ પંચાયત આગળ થઈ અને આપણે આવીએ છીએ મુન્દ્રા તાલુકા પંચાયતમાં બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી અને રેલીનું સમાપન આપણું સભા સ્વરૂપે થાય છે દરજી સમાજવાડીમાં. અને અહીં ઉપસ્થિત તમામ લોકોનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
સભામાં કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું? સભામાં કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
સભાની અંદર આપણે બાબા સાહેબ તેમજ બહુજન આપણા મહાપુરુષોના વિચારોનો પ્રચાર પ્રસાર થાય તેમજ શૈક્ષણિક અને સામાજિક કાર્યોમાં આપણે આગળ વધીએ તે રીતનું અમે આયોજન કરીએ છીએ.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ પ્રસંગે મુન્દ્રા શહેરમાં જય ભીમ ગ્રુપ આયોજિત આજે રેલી પછી સભા યોજાઈ રહી છે. તે પ્રસંગે સમગ્ર દેશવાસીઓને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ પ્રસંગે સૌને શુભેચ્છાઓ છે. આજે 134મી જન્મ જયંતિ પ્રસંગે સમગ્ર વિશ્વમાં વિશ્વ વિભૂતિના જન્મદિવસ પ્રસંગે અનેક જગ્યાએ કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. એ જ રીતે તમામ જનતાને પ્રેરણા મળે એ પ્રકારના કાર્યક્રમો અહીં શરૂ થઈ રહ્યા છે, જેની અંદર નાના બાળકો પ્રેરણા સ્વરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કરશે. એ ઉપરાંત નાના નાના બાળકોના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનને સમર્પિત સાંસ્કૃતિક કાર્યક્રમ પણ અહીં રજૂ થશે. વિવિધ મહાનુભાવો, વિચારકો અહીં પધાર્યા છે, જે ડૉક્ટર બાબા સાહેબના જીવન કવન, સંઘર્ષ, સંગઠન અને શિક્ષણની રજૂઆત કરશે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એક વિશ્વ વિભૂતિ, જેમનામાંથી સમગ્ર દેશના નાગરિકો અને વિશ્વના જે દલિત પીડિત લોકો છે એ પ્રેરણા મેળવી શકે એવું એમનું જીવન છે. ભારત દેશને દરેક પ્રસંગે અત્યારે પણ 134 વર્ષ પછી પણ પ્રેરણા મળે, એમના જે કંઈ કાયદા કાનૂન છે એ ઉપર દેશ ચાલે એ પ્રકારે આજે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે એ સર્વની અંદર છે એ પ્રેરણા આપતા રહે છે અને અમે સૌ છે એમના માર્ગે અનુસરણ કરતા રહીએ છીએ. ફરીથી આપ સૌને આજના દિન પ્રસંગે શુભકામનાઓ. આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.